હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ફૂલ સ્લીવવાળો બ્લાઉઝ છે, સાથે બોટનેક ગળું છે. આપણે ફૂલ સ્લીવ કઈ રીતે કટિંગ થાય, પાછળનું બોટનેક ગળું છે એનો શોલ્ડર કઈ રીતે રાખવો, મૂડો કઈ રીતે ઉતારવો, સાથે આપણે પ્રિન્સેસ કટ કટિંગ છે. આ રીતે આપણે અહીં આગળ પ્રિન્સેસ કટ બનશે. છત્રીસના ચેસ્ટવાળો બ્લાઉઝ આપણે કઈ રીતે કટિંગ થાય તે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ઠેલા ઠેલી કે ચણિયાચોરી જે પણ શીખવું હશે મળી જશે. આપણે કિનારીવાળો ભાગ, જોઈન્ટવાળો ભાગ આપણે સાઈડ રાખવાનો અને કિનારીવાળો ભાગ સામેની સાઈડ રાખવાનો. કટિંગ કરવામાં હોય તો એ માટે આપણે અહીં આગળ માપ જોઈ લઈએ. લંબાઈ ચૌદ છે, શોલ્ડર પંદર છે, પાછળનું આગળનું ગળું પાંચ છે, પાછળનું ગળું ત્રણનું છે, બાંય આપણે વીસની છે ને મોરી આપણે સાતની છે ને કમર આપણે ત્રીસ છે ને ચેસ્ટ આપણે છત્રીસ છે. આ માપ ઉપરથી આપણે કટિંગ કરતાં શીખવાનું છે. બંધ ગળાવાળો બ્લાઉઝ કઈ રીતે કટિંગ થાય આપણે આ જોઈ લેવાનું છે. પહેલાં આપણે અહીં આગળ લંબાઈ ચૌદ છે, એની મેં આપણે એક ઇંચ અહીં આગળ ઉમેરી દેવાનું છે. ઉપર દબાણ જાય ને નીચે દબાણ જાય, અડધા અડધા ઇંચનો એ રીતે. પછી આપણે શોલ્ડર અહીં આગળ પંદર છે, પંદરના અડધા આપણે આ રીતે કરી દેવાના છે. સાડા સાત થાય, સાડા સાતનું આ રીતે માર્કિંગ કરી દઈએ આપણે. ત્યાર પછી આપણે સીધું માર્કિંગ કરી દેવાનું છે અને ત્યાર પછી અડધા ઇંચ જેટલું નીચે રાખીને આપણે બીજું માર્કિંગ કરી દેવાનું. આ રીતે એનું તમને આગળ બતાવું. અહીં આગળ આપણે મૂળો છ ઇંચનો ઉતારવાનો છે. કેટલો? છ ઇંચ. અહીં આગળ આપણે છત્રીસની ચેસ્ટ છે એટલે આપણે એને અડધા કરી દેવાના. અઢાર દુ છત્રીસ, અઢારના અડધા નવ થાય. આપણે અહીં આગળ નવ મૂકી દેવાના. આ જેને ના ફાવતું એના માટે આ રીતે તમને બતાવું છું. અહીં આગળ નવ ઇંચ મૂકી દેવાના, દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા દબાણમાં મૂકવાનું છે આ રીતે. હવે જે ઉપર શોલ્ડર મૂક્યો એ આપણે અહીં આગળ સાડા સાત મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. અને અહીં આગળ આપણે આ રીતે થોડું ઘાટું કરી દઉં એટલે તમને દેખાય. હવે આપણે ઉપરથી આગળ ત્રણ ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે અને અહીં આગળ આપણે એક ઇંચનું, પછી ત્યાંથી આપણે આ રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો એટલે આપણે આ મૂળો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આ રીતે તમારે એકદમ ઇઝી રીત છે. હવે ત્યાર પછી આપણે અહીં આગળ કમર ત્રીસ છે, ત્રીસના અડધા પંદર થાય, આ રીતે કરી દેવાના. અહીં આગળ પંદરના અડધા અહીં આગળ સાડા સાત થાય છે. સાડા સાત આપણે અહીં આગળ મૂકી દઈએ અને ત્યાર પછી આપણે પોણા ત્રણ ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. એની મય આપણે દબાણ પણ આવી ગયો અને ટક્સ પણ આવી ગયો. એ રીતે આપણે અહીં આગળ પછી સીધું માર્કિંગ કરી દેવાનું, બે માર્કિંગ જોઈન્ટ કરી દેવાનું. હવે ચાર ઇંચનો આપણે અહીં આગળ ગળા માટેનું કટિંગ માટે માર્કિંગ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ક્રોસમાં આ રીતે નીચેનું ઉપરનું જોઈન્ટ કરી દેવાનું છે. કેમ કે આપણે શોલ્ડર ક્રોસ હોય એટલે આપણે શોલ્ડર ત્યાં આગળ ક્રોસ કટિંગ કરવાનો છે. હવે આપણે જે પ્રમાણે માર્કિંગ કર્યું એ પ્રમાણે આપણે અહીં આગળ કટિંગ કરી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના આવા વિડીયો આપણી ચેનલ ઉપર એકદમ ઇઝી રીતે અને એકદમ પરફેક્ટ રીતે કટિંગ કરવાના મળી જશે. આપણે અહીં આગળ આપણે મૂળો આ રીતે કટિંગ કરી દીધો. ત્યાર પછી હવે અહીં આગળ જે માર્કિંગ કરેલું ત્યાં આગળ ચેકો મારી દેવાનો છે. આપણે ગળું કટિંગ કરવાનું હોય તો આપણને મળી રહે એટલા માટે. ત્યાર પછી આપણે આગળ સામેની સાઈડ આપણે આ રીતે જે કટિંગ કર્યું એની સામેની સાઈડ જ એક્ઝેક્ટ આ રીતે ગોઠવી દેવાની છે. ઓછા કાપડની વેસ્ટ તમારું અસ્તર ઓછું પડશે ને પરફેક્ટ રીતે તમારે બની જશે. પ્રિન્સેસ કટ કરવા માટે અહીં આગળ દોઢ ઇંચ ઉમેરવાનું છે નીચે અને ઉપરની સાઈડ અડધો ઇંચ. અને ત્યાર પછી આપણે આ બેને માર્કિંગ જોઈન્ટ કરી દેવાનું. પહેલાં આટલું તમારે કામ કરી દેવાનું છે. અને અહીં આગળ આપણે પહેલાં જે પોણા ત્રણનું માર્કિંગ કર્યું છે તે સુધી આપણે સીધી એના પ્રમાણે લીટી દોરી દેવાની અને ત્યાર પછી આપણે અડધા ઇંચનો આ નીચે રાઉન્ડ શેપ આપી દેવાનો. અને ત્યાર પછી આપણે મૂંડો અહીં આગળ આ રીતે એકદમ બેઠો દોરી દેવાનો છે અને શોલ્ડર પણ એ પ્રમાણે. અને અહીં આગળ આપણે કિનારી જે આગળ થોડી જગ્યા બાકી રાખી હોય એની ઉપર આ રીતે માર્કિંગ કરી દેવાનું. એટલે અહીં આગળ પછી આપણે મૂળો આગળનો પાછળ કરતાં થોડો વધારે ગારવાનો છે, એટલા માટે અડધો કાં તો પોણા ઇંચનું આ રીતે એના પ્રમાણે આપી દેવાનું. હવે અહીં આગળ ગળું પાંચનું રાખવાનું છે તો શોલ્ડરના માપે મૂકીને પાંચ મૂકીને અહીં આગળ સાડા ચાર આપણે ઉપર જે ચાર રાખેલું એ પ્રમાણે નીચે ચારનું માર્કિંગ કરી દેવાનું છે. એટલે આપણે આ ગળાનું માપ મળી ગયું. આ આપણે અહીં આગળ પછી આ રીતે જે પ્રમાણે તમે શેપ કટિંગ કરતા હોય એ પ્રમાણે તમારે આપી દેવાનું છે. અને અહીં આગળ આપણે સવા ચાર મૂકવાનું છે, અહીં બી સવા ચાર અને ઉપરથી આપણે સવા દસ મૂકવાનું છે, કાં તો દસ મૂકશો તો પણ ચાલશે. હવે અહીંથી જે માર્કિંગ કર્યું સવા ચારનું ત્યાંથી આપણે બે ઇંચનું આ રીતે એક્સ્ટ્રા દોરી દેવાનું છે. તો તમને આગળ બતાવું. આ રીતે તમારે અહીં આગળ વી પાડી દેવાનો છે અને અહીંથી મૂળામાંથી ક્રોસ આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે રાઉન્ડ શેપ આપી દેવાનો અને ત્યાર પછી આપણે અહીં આગળ જે માર્કિંગ કર્યું એ હવે આપણે કટિંગ કરી લેવાનું. આ રીતે તમારે એકદમ પરફેક્ટ એના જે આપણે ડ્રોઈંગ દોરી હોય એ પ્રમાણે માર્કિંગ કરી દેવાનું છે.
અહીંથી તમારે આ રીતે પોણ અડધા કાં તો પોણા ઇંચનું જે રાઉન્ડ શેપ આપ્યો હોય એ કટિંગ કરી દેવાનો. મૂળો ગારણ આપ્યો છે એ પ્રમાણે. વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવા ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દોજો. આપણે આગળની આ કિનારી કટિંગ કરી દઈએ. આ રીતે તમારે આગળની કિનારી પણ કાઢી લેવાની છે. ત્યાર પછી અહીંથી જે રાઉન્ડ શેપ આપેલો એ આપણે અહીં સીધે સીધો આ રીતે ઉતારી દેવાનો છે. અને ત્યાર પછી આપણે જે બે ઇંચનું આ ગારણ રાખેલું એ આપણે કટિંગ કરી દેવાનું વચ્ચેથી. એટલે તમારે આ કમ્પ્લીટ અહીંથી આ રીતે સિલાઈ વાગશે એટલે તમારે આ રીતે ઉપસી જશે. અહીં આગળ આ એકદમ પરફેક્ટ રીતે આગળનો આપણે ભાગ અહીં આગળ કટિંગ કરી લીધો. આ રીતે તમારે કમ્પ્લીટ આગળનો ભાગ તૈયાર થઈ ગયો. આપણે અહીં આગળ સ્લીવ કટિંગ કરીએ. આ રીતે અહીં આગળ ડબલ ગોઠવી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ એને ચાર બેવડી કરી દેવાની છે, ચાર ભાગમાં મૂકી દેવાનું આ રીતે. અહીં આગળ આપણે સાડીનો પનો મળે એટલે આપણને બાય કરતાં આપણને નીકળી જાય. અહીં આગળ આપણે બાય નીકળી જશે, લંબાઈ છે ફૂલ સ્લીવ નીકળી જશે. આ રીતે આપણે ડબલ કરીને વારી દેવાની છે. અહીં આગળ વીસની મોરી છે એટલે નીચે અડધા ઇંચનું જે વારવાનું છે એ છોડી દઈએ, એટલે સાડી વીસ મૂકી દેવાનું. ત્યાર પછી ઉપર માર્કિંગ કરીને અહીં આગળ ત્રણ ઇંચનો મૂળો આ રીતે માર્કિંગ કરી દેવાનો છે. અને આપણે અહીં આગળ સાતનું છે એનું અડધું કરીને આપણે અહીં આગળ સાડા ત્રણે માર્કિંગ કરી દેવાનું અને દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા દબાણ લઈ લેવાનો છે આ રીતે. ત્યાર પછી આપણે બેક સાઈડ લઈ લઈએ. આ એકદમ પરફેક્ટ રીતે તમને બતાવી દઉં સ્લીવ કટિંગ કરતાં. અમુકને તકલીફ પડે છે એ અહીં આગળ જોઈ લોજો. આ રીતે તમારે મૂળો રાઉન્ડ શેપમાં માપી જોવાનો, આઠનો થાય છે, એની મેં આપણે સોરી નવનો થયો, એની મેં આપણે એક ઇંચ માઇનસ કરી દેવાનું અને ત્યાર પછી દોઢ ઇંચ આપણે અંદર દબાણ લઈ લેવાનું છે આ રીતે. અને ત્યાર પછી એ બેને જે નીચે માર્કિંગ કર્યું એ બેને આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. પરફેક્ટ આ રીતે માર્કિંગ કરી દેવાનું અને અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આ રીતે આપણે પરફેક્ટ તૈયાર થઈ ગયું. હું આ રીતે જ દસથી બાર વર્ષ મારે થયા હું સીવ હું મારી દુકાન છે એની મેં આ રીતે જ સ્લીવ કટિંગ કરું છું. જેને નથી ફાવતી એ તમારે ધ્યાન દઈને કટિંગ કરજો, તમારે પરફેક્ટ રીતે બની જશે. આ રીતે કટિંગ થઈ જશે. જે મેં ઉપર રાઉન્ડ શેપ આપ્યો છે એનો તમારે કમ્પ્લીટ ડ્રો જોઈ લોજો. આ રીતે જ તમારે કટિંગ કરવાનું છે અહીં આગળ. અને ત્યાર પછી આપણે સેન્ટરમાં આ રીતે કટિંગ કરી દઈએ એટલે આપણા સ્લીવ કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે આગળનો ભાગ ગાળી લેવાનો છે. અડધા કાં તો પોણા ઇંચનું આ રીતે કટિંગ કરી દેવાનું, એટલે આપણા ખાડા ટેકરાવાળો ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. ને બેસાડતી ઘડીએ કોઈ પણ જાતનું તમારે ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે બેસાડવાની છે. પરફેક્ટ રીતે તમારે બેસી જશે. અને સીવવાનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, એ પણ તમને મળી જશે. અહીં આગળ આપણે પાછળનું ગળું ત્રણનું છે મૂકી દેવાનું, ઉપર જે શોલ્ડર પર ચાર રાખેલું એ ચાર મૂકીને આ રીતે લંબચોરસ દોરી દેવાનું. ત્યાર પછી અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો છે અને અહીંથી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું, એટલે આપણે આ બેક સાઈડનું ગળું કમ્પ્લીટ ઊંચા ગળાવાળો બ્લાઉઝનું ગળું કટિંગ થઈને તૈયાર થઈ ગયું. આપણે આ બાંય પણ કટિંગ કરી અને આપણે આગળનો ફ્રન્ટ પણ કમ્પ્લીટ રીતે કટિંગ કરતાં બતાવ્યો છે. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.